में પ્રવેશ કરે. મને કેટલાય ભાઈ બહેનોએ લખ્યું છે આટલા દિવસમાં કે બાપુ, રાત્રે સૂઈએ છીએ ને તો બસ આજ પંક્તિ ઘૂમ્યા કરે છે, બડે ભાગ માનુષ તનુ પાવા બડે. और यही मैं चाहता हूं कि तुम्हारे दिमाग में कुछ घूम जाए, यही तो मेरा प्रयास है कि तुम्हारे दिमाग में अनायास सहज कोई सूत्र घूम जाए जो तुम्हारे पूरे जीवन को घुमा दे, तुम्हारे जीवन की दिशा बदल दे। और बहुत याद रखना ये पंक्ति मेरे भाई बहन बड़ौदावासी, તમને ખોટું કામ કરતા પંક્તિ બચાવશે, યાદ રખના. जब कभी मन ખોટું કામ કરવા પ્રેરાય તો યાદ करना, बड़े भाग मानुष तनु पावा, बड़े भाग्य से मिला है ये जीवन। ये पंक्ति तुम्हारी सुरक्षा है। ये पंक्ति, એ અર્ધાલી, એ એક પાભાગ, આ પંક્તિને તમારી કરી દેજો, બહુ મોટું જ્ઞાન સિદ્ધ થશે. મેં ઘણીવાર કથામાં કહ્યું છે, દાદુ સાહેબને ભક્તોએ પૂછ્યું જ્ઞાનની વ્યાખ્યા કરો, ટાળ દી બાત. પાછું પૂછ્યું, બાબા આપ જ્ઞાનની ચર્ચા કરો, તમારી દ્રષ્ટિમાં જ્ઞાન શું છે? જ્યારે બહુ જ દબાણ કર્યું ત્યારે એને બહુ સુંદર જવાબ આપ્યો કે તન ભી તેરા, મન ભી તેરા, તેરા પિંડ પરાન. આ તન પણ તારું, મન પણ તારું, આ પિંડ પણ તારો અને પ્રાણ પણ તારા. તન ભી તેરા, મન ભી તેરા, તેરા પિંડ પરાન, સબ કુછ તેરા, લેકિન એક તું મેરા, યહ દાદુ કા જ્ઞાન. હરી મારો, હરિનું વચન મારું, એ જ્ઞાન હે. બાકી બધામાં મમતા લાગુ પડશે, પણ હરી મારો તો જ્ઞાન થઈ જશે. હરિનું વચન, મારા સદગુરુનું વેણ, એ મારું જીવન, યહી દાદુ કા જ્ઞાન. મારા સદગુરુએ કહ્યું એ મારું જીવન, યહ દાદુ કા જ્ઞાન. બાકી મારું મારું મમતા ગણાશે, પણ હરી મારો એ જ્ઞાન ગણાશે. સદગુરુ મારો, સદગુરુની ચર્ચા એ મારી છે, એ મારા માટે થઈ રહી છે. તો ઘૂમ જાય પંક્તિ તમારે દિમાગ में, એ જરૂરી હૈ. આ પંક્તિ કવચ બની. યુવાન ભાઈ બહેનોને તો ખાસ કહું છું, તમને બહુ મદદ થશે. જ્યારે કુસંગ તમને ખોટા વ્યસનો તરફ યુવાન ભાઈઓ દોરી જાય તો યાદ કરના, બડે ભાગ માનુષ તન પાવા. જ્યારે તમારા શાળા કોલેજમાં કોઈ કુસંગ તમને ખરાબ દ્રષ્ટિ અને વિકાર તરફ, પતન તરફ લઈ જાય તો એ પંક્તિ કો પુનઃ યાદ કરના, બડે ભાગ માનુષ તન પાવા.
જુદી જુદી ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓ, તમને પણ ક્યારેક લાંચ રિશ્વતની લાલચ આવે અથવા તો તમારું મન લલચાય તો એ પંક્તિ યાદ કરના, બડે ભાગ માનુષ તનુ પાવા. જ્યારે ખોટું બોલવાનો પ્રસંગ આવે, કપટ અને છલનો આશ્રય લો તો એ પંક્તિ યાદ કરના, બડે ભાગ માનુષ તનુ પાવા. તુમ બચોગે, એ પંક્તિ તુમે બચાએગી. કાનનો આકાર ફૂલ જેવો છે, મળતો મળતો કરીબ કરીબ થોડો થોડો ફૂલ જેવો છે, આમ જાણે કોઈ ફૂલેલું ખીલ. તમે રામાયણને કાનરૂપી પુષ્પો ચડાવી રહ્યા છો, તમે કાન અર્પણ કરી રહ્યા છો. और इससे ज्यादा मेरी व्यासपीठ को आपसे कोई अपेक्षा नहीं है. બસ જ્યારે જ્યારે પ્રસંગ બને ત્યારે તમે તમારા બે બે કાન આપો અને એ કાનમાં કોઈ એવું સૂત્ર ભરી દેવામાં આવે કે ઘૂમતા રહે, બડે ભાગ માનુષ તનુ પાવા. તો આ કવચ છે, આ સૂત્ર, આ તમને બહુ મદદ કરશે. વિદ્યાર્થી પરીક્ષામાં ચોરી કરતો હશે ને એને જો આ સૂત્ર યાદ આવશે કે બડે ભાગ માનુષ તનુ પાવા, તો કદાચ ચોરી કરતો અટકશે. હા, બહુ ફાયદો થશે. ટોર્ચ હાથમાં રાખશો તો અંધકારમાં સફળ થશો, પણ ટોર્ચને મૂકી દેશો તો ફિર તુમારી તુમ જાનો.